અલી બેસાડીને ક્યાં જતી રહી?
એટલે આવું આવું બાથરૂમ ગઈ હતી.
અલે શું યાર બેસાડે, તું શું કર્યું આખો દાડો ઘરમાં એકલી એકલી હોય તો?
કામ કરું. આ કવિતા બેન જો ને બોલાય બોલાય કરું તો કામ કરું.
એવું તો શું કામ બે કવિતા આખો દાડો તને શું બોલાય બોલાય કરતી છે?
એમનું કામ હોય એટલે બોલાય બોલાય કરું, પછી જવું પડે પાડોશી ના જઈએ કે આવતી નહીં.
તે આપણું કામ મૂકીને થોડી જવાય. એ તો બધા શીખવાડે જ હોય, એ તો બધું શીખવાડે.
જવું જ પડે ને પાડોશી
આવો આવો તે આપણે નવરા થોડી હોય.
જવું પડે. પછી ના જઈએ કે બીના આવતી નહીં, પાછું ઝઘડું કરું બાજુમાં.
એ પાછું ખરું ને.
અરે નીતા, શું કરે છે? કેમની તને ફોન કરું છું.
હા હા હા, તમને કેટલા ટાઈમે જોયો તો?
હા હા હા, શું કેટલા ટાઈમે જોયા? આ બસ હવે તો આ મીના ભારી ગઈ છે તો મીના જોડે બસ વિડીયો.
અલી અલી એવું, અલી એવું નહીં, ફોન કર્યો તો હમણાં મેં તમને તો
હા, અને મને તો ભૂલી જ જવાનું હપ્પું છું. ક્યાં કર્યો નહીં? આ મારામાં મિસ કોલે દેખાતો નહીં.
અલે કર્યો તો મેં કીધું આઈને જતા રે. શું કીધું? હું હતી નહીં વચ્ચે.
શું જતા રહ્યા? બે દાડાથી આવી છું ત્યારે.
અલે હું વચ્ચે ફરવા ગઈ, ઊંઝા ગઈ, ના આવીને ત્યારના તમને જોયા જ નહીં.
અને આ કવિતા ક્યાં ગઈ?
જી ખબર.
એ આ ટીપોટી, એ આ ટીપોટી ચમ બેઠી હોય
દેખાતી જ નહીં. હા હા,
એટલે આ નીતા આંટી મારા ઘેર આવ્યા તો ના પડાય,
અત્યારમાં?
અલી વાતો કરવા આવી.
વાતો કરું.
શું કર્યું આખો દાડો તું?
અલી વિડીયા બનાવવાના હોય, તમે તો હવે ભારે ઘર આવતાય નહીં.
હા,
તે પણ મારે ટાઈમ એવો મળે ત્યારે આવું ને યાર, તું કેવી વાત કરે?
આ જેવા. અને કવિતા, હપ્પું છું ભૂલી જવાનું.
અલા એવું નથી,
અને હવે તો તમારા મીનાબેન આવી ગયા એટલે અમને તો ગણવાના જ નહીં. હું તો બે દાડાથી આવીને રહી છું, તો મને તો એવો કંટાળો આવી ગયો હવે.
એટલે એવું નહીં, મને બોલાવે જવું પડે પાડોશમાં. ના પાડું તો કે આવતો નહીં.
એને બોલવા દે, એને ભડસ કાઢવા દે જેટલે.
ત્યારે આજ તો વળી આ બધી તો ઊંચે સાપરેથી નીચે પડી અને રમીલાબેન રમીલાબેન કરતી હતી અત્યાર
હા બોલો બોલો.
પણ તમે રાત્રે આવો ને, તમને તો એક્ટિવા આવડાવો.
સુધી. અને હવે તને મળી નવી એટલે મને તો ભૂલી જ જઈ.
પણ રાત્રે આવો ને બેસવા, તમને એક્ટિવા આવડાવો.
હું બેહવા આવો, એક ફોને કરવો જોઈએ ને મને. એક ફોન કરે તો મને ખબર પડે.
હા, એ તો કરવું જોઈએ.
હમણાં અલી બધા ચકરી ઉપાડીને આ ટાઈમ હોય કોઈ?
ત્યારે
સો દિવસે ટાઈમ નહીં મળતો.
હું આવું હોતું હશે? હા, તો મને તો બહુ ખોટું લાગી ગયું.
રાતે નવરી પડું તો આવું ને, પણ થાક્યા બાક્યા સુઈ જઈએ.
મેં તો મને તો એવું જ થઈ ગયું કે હવે હું તો બોલા ચંદ્રિકાબેન ને કીધું, મેં કીધું હવે નીતાના કવિતાના તો મારા લિસ્ટમાંથી જ કાઢી નાખવી છે.
હા હા, એવું ના કરશો,
ના બાપા, એવું કરાતું છે તારે આયા હે?
સારું, મને તો બહુ ખોટું લાગી ગયું.
એવું ના લગાડે. હેડો,
આ લાગત ને હવે તમે
રાતે જેમ નતા આવ્યો ધાબા ઉપર
તો તમે મને તો ફોન કરવો જ જોઈએ ને. બધો ભેગો તો
અલે પણ મને એમ
મેસેજ
ગોઠવો છો હોટલોમાં જવાનું.
તમે પેલા ઘેર જતા રે. ના, પેલા ઘેર તમે જતા રે, મને પછી આ તો મેં
તો મને તો આમ એટલું હૃદયમાં તો ભરાઈ ગયું. બોલો, તો મારી આટલી ખાસ બેનપણીઓ મને એક ફોન ના કરે
હાજી થાય તો ખરી ને. ના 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 ના, સાચી વાત છે.
અલે એવું નહીં બાપા,
સોરી, હવે તમને પહેલા ફોન કરશે. અમે અમારે
ના ના, કરો છો તમારે તો
ના લાગે.
જો મારે વિડીયો બનાવવા તમને કાલ કેવું હતું, પણ હવે તમે ઓલા બાબલાને બોર્ડની એક્ઝામ છે
બોર્ડની એક્ઝામ
એટલે મને તો બહુ આમ મને થઈ ગયું કે મેં કીધું આ કોઈ નહીં, હવે આપણે ઉંમર લાયક થયા ને આપણને ભૂલી જાય બધું.
ને એટલે આપણે બૂમ હા તો પણ તમારે તો બેન પણ હતા, તમારે તો કરવો જ હોય
અલ્યા મેં સ્વીટુન પૂછ્યું કે મને એમ કે પેલા ઘેર પેલી એમને વૈશાલી જોડે જતા રહ્યા છે, એટલે મેં સ્વીટુન છેલ્લે આપણે વાતો કરતા મેં પૂછ્યું કે સ્વીટુ રમીલા ભાભી જતા રહે કે ના આંટી છે. હા, મેં કીધું તાણે આયા હોત ઉપર, પછી તો 10:30 એટલે મેં કીધું તો ઘેર જતા રહ્યા હોય.
જો બેન પણ એનું ખોટું ના લગડાય અને હોમેથી કહી લેવાનું કે ભાઈ હું અહીંયા આવીશું, આટલા દિવસ રહેવાની છું, એ મેસેજ
તારે હા
જો
કરી દેવાનો.
આપણે હું
અમે કવિતા બેન બાજુ જો બેન જેમ રહીએ, બેન ને બેનપણી જેમ કરીએ.
આજે આ અમાર મીના ને બીના.
આ તે અમે રહેતા જ હતા પણ આ બે દાડા શું થયું એને?
અમારે એવું હોય તો ભાભી ના, એવું નહીં લે ભાભી, એવું ના રાખો હેડો.
હા,
આ નીતા આંટી તો જબરો, અમે એવું જ કરું એટલે બગાડું તારે એટલે
તારે એ જુઠ્ઠી હારી મારું નામ હારું પારું દે. તારે
હોળીનું નારિયેળ.
મીના મીના કરું, પછી પૂછતો નહીં ભાવ.
આ બીજી ને કોનો ઝઘડા કરાવવાની મોની
ઝઘડા એવું જ કરાય.
એ હોળી હજુ 2-4 દિવસની વાર છે, આ નારિયેળ ઉમેરી છે જો.
અને આ તો હોળી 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 ચાલુ થઈ ગઈ.
હોળીનું નારિયેળ
લાવું હોળીનું નારિયેલ આલ્યું મને.
ના ના હોભળો, તમે ઓય બેઠા છો, પાણી પીવડાવો, ઠંડાનું પૂછો.
હા, હું પાણી લાવ, પાણી લાવો.
જો પાછી હોળીનું નારિયેળ કરે છે ને પાછી કે ઓલું કરું.
તારે કરે છે
ના ના, અમારે તો કોઈ પોણી બોણી નહીં પીવું ને.
લેડામાં તો નહીં જાય.
હા હા, અમારે તો નહીં પીવું.
હેડો.
હવે ખોટું ના લગાડો, બેહો બેહો.
હા, ના ના ના, મારે તો નહીં પીવું.
હવે ના આજુ જ આ ખોટું લગાડે, ખૂબ ખોટું લગાડે.
આ તો લાગે તો ખરું જ ને અલી, આ તો કઈ તો હાર તણે હવે એવું કરતી નહીં.
હવે જો બેન પણ ખોટું ના લગાડવાનું હોય.
બીજી વાર આટલી વાર ચાલતી લઉં છું બધું.
નહીં કરેલી સોરી તો કીધું. હવે ફોન કરે આવજો.
સોરી સોરી સોરી
સારું સારું હો, સારું સારું, હવે ના કરતા.
તમે મોટા છે, અમે નાના છે, ભૂલ થાય.
મને તો રાતની ઊંઘોય ઉડી જાય છે પછી મારી બેનપણીઓ ના બોલો તો.
સાચી વાત. એવું ના હોય. હેડો હું ઠંડુ લાવું, બેહો બેહી રહેજો.
હા, આ ઠંડુ લેવા જઈશ એટલે લાવશે કે નહીં શી ખબર.
જી ખબર નહીં પીવું આપડે ગળો બગડો ખોટો આપડે તો આપડે.
ત્યારે શીખર શરબત લીંબુનું બનાવશે ને તે ખોટ નહીં નાખે જોજે, તારે એ મીઠું નાખીને ખાલી લાવશે, એવું જ કરે એવું.
હા, હું તો એટલે આમના ઘેર આવું ને હું કશું પીતી જ નહીં.
હા, પીતી જ નહીં. હા, મને હું ખબર.
ના,
એટલે આ લીંબુ તો નહીં, ઠંડુ પીવો
જો મને
લો લો,
લાવું.
ખબર જો આ લીંબુ
આથી ખબર હતી ને. હા, આવું જ કરે.
એટલે અમારે બજાર જવાની નહીં, ઠંડુ પીવો લાવું, બાજા લાવી છે
ના કશું ઠંડુ તમે પીતા જ નહીં.
પીતા.
તો તારું ભાઈ ચા બનાવું, કોફી કોફી તો પીવો,
ચા કે પીવું, કોફી નહીં. ના રે, અત્યારે કોણ કોફી પીવું?
અલી હું મારા ઘરથી લઈને આવું છું.
તારું લાવું.
હા બેજો.
બેન લઈને આવો.